भारत माता की शपथ लेके प्रतिज्ञा करता हूं। જ્યાં સુધી હિન્દુસ્તાનનો એક પણ ફૌજી જીવે છે ત્યાં સુધી સ્વચ્છતા અભિયાન ચાલુ જ રહેશે.
ધમણ ધ સેવિયર ગુજરાતી ફિલ્મના નિર્માતા શોભના ભૂપત બોદર, શિવમ બોદર દ્વારા આજરોજ રાજકોટ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું હતું. શોભના ભૂપત બોદર દ્વારા નિર્મિત, વૃંદા બ્રહ્મભટ્ટ દ્વારા સહનિર્માતા, બંટી રાઠોડે લખેલા સંવાદોથી મઢેલું અને નસીમ અહેમદ દ્વારા નયનરમ્ય સિનેમેટોગ્રાફીથી અંકિત થયેલું ધમણ એટલે ધ સેવિયરનું દિગ્દર્શન રાજન આર વર્મા દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે ફિલ્મ વિશે માહિતી આપતા શોભના ભૂપત બોદરે જણાવ્યું હતું કે ધમણ the saviour આ એક દેશદાઝથી ભરેલી જાબાઝ સૈનિકની વાર્તા છે, જેના માટે રાષ્ટ્ર, મિશન, દુશ્મનો, પ્રેમ અને પરિવાર માત્ર લાગણીઓ નથી, તે એક પ્રતિબદ્ધતા છે. ત્યારે બોલીવુડના એક્શન સીનને ટક્કર આપે તેવું ગુજરાતી મુવી ધમણ the saviour જોવા દર્શકોમાં ઉત્કૃષ્ટતા વ્યાપી ગયેલ છે. ધમણ the saviour Gujarati, Tamil, Telugu, Kannada, Bhojpuri અને હિન્દીમાં પણ આવી રહ્યું છે અને ગુજરાતી સિનેમાના ઇતિહાસમાં પહેલીવાર ભાષાઓની સરહદ ઓળંગી રહી છે.
ये मूवी जैसा कि बता रहे हैं कि एक हिंदुस्तानी का सबसे पहला फर्ज होता है कि हिंदुस्तान मेरा है, उसमें किसी की भी अगर टेढ़ी नज़र लगी तो वो उस हिंदुस्तानी का दुश्मन है, चाहे वो कोई भी हो। देश हित सर्वोपरि। तो ये कहानी है एक फौजी की, एक ऐसा फौजी जो अपने देश के लिए सब कुछ कर सकता है। फौजी ही एक ऐसा जॉब है कि वो चाहे बॉर्डर पे हो चाहे अपने घर पर हो, वो देश के लिए ही काम करता है, फौजी ही रहता है वो ऑफ ड्यूटी भी।
આ એક ગુજરાતી ફિલ્મ ગુજરાત નહીં પણ પૂરા દેશ માટે બનાવ્યું છે. એટલા માટે થઈને ગુજરાતનું એવું પહેલું પિક્ચર હશે કે છ લેંગ્વેજની અંદર પિક્ચર બની રહ્યું છે અને રિલીઝ થશે. એટલે આખી ટીમ શિવમ જમીન એન્ટરપ્રાઇઝની જે આખી ટીમ છે, એમાં ડાયરેક્ટર રાજન વર્મા હોય, અમારા હીરો હિરોઈન એટલે કથા પટેલ અને ભાઈ આર્જવ ત્રિવેદી હોય, વૃંદા બ્રહ્મભટ્ટ હોય, શોભના ભૂપત બોદર હોય કે શિવમ બોદર, આ ટીમ આખી. અને એવી રીતે સરસ પિક્ચર એક કૌટુંબિક માહોલ વચ્ચે શૂટિંગની અંદર ક્યાંય પણ કોઈ જાતની હસતા રમતા ખેલતા શૂટ પૂરું થયું. નહીં તો ઘણીવાર શૂટિંગ ચાલુ હોય તો ત્યારે ક્યાંક ને ક્યાંક કોઈને બીમારી આવતી હોય, ક્યાંક નાની મોટી અડચણ આવતી હોય, પણ જ્યારથી ચાલુ થયું અને અત્યાર સુધીમાં બધા ખુશ મિજાજમાં સરસ મજાનું ગુજરાતની અંદર સારું પિક્ચર લઈ એક આવી રહ્યું છે. આવતા દિવસોની અંદર આપની ગુજરાતની વચ્ચે રિલીઝ થશે.
એક ખાલી આપની વચ્ચે એક શેર કરવા માંગુ છું. એટલા માટે બે હજાર ચારની અંદર દુખિયાના બેલી બાપા સીતારામ મેં ફિલ્મ બનાવ્યું હતું અને પિક્ચર આપ સૌએ, એટલે મીડિયાના બધા ભાઈઓએ, સોશિયલ મીડિયા હોય, અખબાર મીડિયા હોય કે બધા મીડિયાએ એવું સરસ એને આપ્યું હતું કે જ્યારથી ચાલુ થયું ત્યારથી આપે પિક્ચર ઉપર લીધું હતું. સમાજની વચ્ચે આપ લઈ ગયા હતા અને બધા લોકો તૂટી પડ્યા હતા ફિલ્મ જોવા માટે. આપણે જોયું છે ગિરનારની અંદર કાચ તોડ્યા હતા, બૈરાઓને ટિકિટ નહોતી મળતી. એટલે રાજકોટની અંદર જ્યારે હું પિક્ચર લઈને આવું ત્યારે આપ સૌ અમને સપોર્ટ કરો છો. આ પિક્ચરને પણ, ધમણને આપ સારી રીતે ગુજરાતની પ્રજા પ્રજા વચ્ચે લઈ જાશો અને ઘરે ઘરે પહોંચાડશો એવી મારી એક આપને વિનંતી છે.
તો ફૌજીનો સૌથી પહેલો ઉદ્દેશ્ય આપણા જે ઇન્ડિયન આર્મીનો છે એ છે કે સેવા પરમો ધર્મ, સર્વિસ બિફોર સેલ્ફ. તો એ જ વાત જેમ સરે પણ કહ્યું હમણાં કે દેશ હિત સર્વોપરી, તો આ બધા જે ઉદ્દેશ છે, આ બધી જે લાઈન છે, એને ફોલો કરીને આખી સ્ક્રિપ્ટમાં એક કેરેક્ટર તૈયાર કરવામાં આવ્યું છે જેનું નામ છે ગૌરવ અને જે આર્મી મેન છે. તો એ કેરેક્ટર ડેવલપ કરવામાં એક જુદા પ્રકારની અમે પ્રોસેસ આ વખતે મારે કરવી પડી છે સહેજ, જે મારે મારા ફિઝિક્સને પણ મારે ચેન્જ કરવાનું રહ્યું હતું અને એના સાથે સાથે અમે એક કેરેક્ટર બિલ્ડઅપ કરવા માટે વર્કશોપ કરી હતી સરની સાથે. મારા કો એક્ટર જે મારી સાથે અત્યારે બેઠા છે કથાજી, એમની સાથે પણ અમે એ વર્કશોપ કરી હતી. તો એનાથી મને વધારે એક સપોર્ટ મળ્યો અને ઇઝી થઈ ગયું આ ગૌરવનું આર્મી મેનનું કેરેક્ટર ઊભું કરવા માટે અને બહુ જ મજા આવી.
મારો રોલનું નામ છે રાશિ, કેરેક્ટરનું નામ છે રાશિ મૂવીમાં. અને રાશિનું કેરેક્ટર એક બહુ જ બબલી કાઇન્ડ ઓફ કેરેક્ટર છે, જે આમ એકદમ ખુશ મિજાજમાં રહેતી હોય છે. હીરો ભલે ફૌજી છે પણ એની જોડે પણ બિંદાસ થઈને એકદમ વાત કરતી હોય છે, પણ જ્યારે દેશની વાત આવે ત્યારે એ એના હીરો જોડે સપોર્ટમાં જ ઊભી છે, એને મોટિવેટ કરે છે. એને એવું નથી કહેતી કે તું ભાઈ ઊભો રહી જા ઓર સમથિંગ, એ એના સાથે જ ઊભી હોય છે અને એને મોટિવેટ કરે છે કે દેશ હિત સર્વોપરી, તું જા, આગળ વધ અને ગંદકીને સાફ કર સમાજમાં.